નમસ્કાર મિત્રો, Khedut Duniya ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હવે આતુરતાનો અંત આવવાનો છે. સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, સિસ્ટમ આવતીકાલથી તૈયાર થવાની છે. બંગાળની ખાડીમાં આવતીકાલે બાર તારીખથી સિસ્ટમ બનવાની છે. સૌથી મોટા અગત્યના સમાચાર મિત્રો, આ સિસ્ટમ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ લાવવાની છે. ખૂબ મોટા આજના સમાચાર રહેવાના છે. કઈ તારીખે સિસ્ટમ ગુજરાતની નજીક આવશે મિત્રો, તમામ માહિતી જાણીશું. ઈસી ડબલ્યુ એમએફ મોડલ શું કહે છે અને જીએફએસ મોડલ શું કહે છે, તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જાણીશું. હવામાન વિભાગ દ્વારા શું આગાહી થઈ ગઈ છે, તમામ માહિતી પણ આજના વિડીયોની અંદર જાણીશું. તો સાથે સાથે કઈ તારીખ સુધી ગુજરાતને લાભ મળશે, તમામે તમામ અપડેટ આજના વિડીયોની અંદર જાણીશું. તો નમસ્કાર મિત્રો, આજે અગિયાર તારીખ છે. અગિયાર તારીખને સોમવારના રોજ મિત્રો આજની લાઈવ અપડેટ મિત્રો જણાવવાના છે. મોડલો દ્વારા જણાવીશું કે આ સિસ્ટમ કઈ દિશામાં આગળ વધવાની છે. જે બે મોડલો મિત્રો આપણે જણાવીએ છીએ, એક મિત્રો ઈસીએમ ડબલ્યુએફ મોડલ છે અને એક મિત્રો જીએફએસ મોડલ છે. આપણે મિત્રો આગળના વિડીયોમાં જણાવ્યું હતું કે ઈસીએમ એફ મોડલ જે છે એ મિત્રો એક અલગ સિસ્ટમની આગાહી કરી રહ્યું હતું અને જીએફએસ મોડલ છે એ પણ અલગ સિસ્ટમની આગાહી કરી રહ્યું હતું, પરંતુ બંને ગુજરાતની અંદર જ આવવાની હતી. સત્તર તારીખની મિત્રો આગાહી આપણે કરી હતી કે સત્તર અઢાર તારીખે ગુજરાતની અંદર એન્ટ્રી થઈ જવાની છે અને એ મુજબ મિત્રો હવે શું આ બંને સિસ્ટમ એવી જ રીતના આગળ વધવાની છે કે મિત્રો હવે શું બનવાનું છે, આખું દ્રશ્ય આજના મોડલની અંદર જાણીશું. તો મિત્રો જણાવી દઈએ કે મિત્રો આવતીકાલથી બંગાળની ખાડીમાં સિસ્ટમ બનવાની તૈયાર થઈ ગઈ છે. મિત્રો આ મોડલમાં તમે જોઈ શકો છો, આ બાર તારીખનું મિત્રો મોડલ છે અને આ બાર તારીખના મોડલ મુજબ બંગાળની ખાડીમાં સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો છો. મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધવાની છે. મિત્રો આવી રીતના ગુજરાતની અંદર એન્ટર થવાની છે. ગુજરાતની અંદર એન્ટર થશે એટલે ગુજરાતને ધમરોળી નાખવાનું છે. રીતસરનું આ વખતે ગુજરાતને ધમરોળશે એવું પરેશ ગોસ્વામી દ્વારા પણ કીધું છે, હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરી છે અને આ મોડલ દ્વારા પણ જણાવ્યું છે કે આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધશે. તો મિત્રો હવે આપણે બંને મોડલો જાણી લઈએ કઈ રીતના સિસ્ટમ આગળ વધવાની છે અને બંને મોડલ કઈ રીતના અલગ આગાહી કરે છે કે એક જ આગાહી કરે છે, શું પરિસ્થિતિ આવી છે, તમામ માહિતી પણ જાણી લઈએ. તો મિત્રો, આ મોડલ તમે જોઈ રહ્યા છો, આ છે E C W M F model. તો મિત્રો, આ મોડલ મુજબ આપણે આગાહી જાણીએ તો મિત્રો, આ બાર તારીખનું મોડલ છે. બાર તારીખના મોડલ મુજબ બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ તમે જોઈ શકો છો. એટલે આ મોડલની અંદર પણ બાર તારીખે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની રહી છે અને આ મોડલ ધીમે ધીમે આવી રીતના આગળ વધીને ગુજરાતની અંદર એન્ટર થશે અને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ લાવશે. તો આ બાર તારીખનું મિત્રો મોડલ છે. આ મોડલ મુજબ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, જણાવી દઈએ, ગઈકાલે મિત્રો ગુજરાતની અંદર વરસાદ પડી ગયો છે, ઘણી જગ્યાએ ઝાપટા પડી ગયા છે. આજે વરસાદ પણ અમુક વિસ્તાર જે સક્રિય થયો હતો મિત્રો, જે વાદળો ઘેરાયા હતા એને કારણે મિત્રો આ બધા વિસ્તારની અંદર વરસાદ પડી ગયો છે. અમુક વિસ્તારની અંદર જે સારો વરસાદ પડ્યો છે એ વરસાદ મિત્રો ક્યાંથી પડ્યો તમામ વસ્તુ મિત્રો જણાવીશું, પરંતુ સૌ પ્રથમ આ E C M W F model મિત્રો જાણી લઈએ કઈ રીતના મિત્રો આગળ વધવાનું છે, ગુજરાતની અંદર ક્યારે એન્ટ્રી મારશે. તો જણાવી દઈએ, બાર તારીખે મિત્રો આ મોડલ બંગાળની ખાડીમાં બની રહ્યું છે. ધીમે ધીમે મિત્રો આગળ વધીશું તો મિત્રો આ ચૌદ તારીખનું મોડલ છે. ચૌદ તારીખે આ સિસ્ટમ હવે ભારતની અંદર એન્ટર થતી મિત્રો જોવા મળશે. આ જે વિસ્તાર તમે જોઈ શકો છો, આ વિજયવાડા વિસ્તાર છે, જે આંધ્રપ્રદેશનો વિસ્તાર છે. આ વિજયવાડા, આ કુર્નુલ, આ વિસ્તારની અંદરથી ભારતની અંદર આ સિસ્ટમ મિત્રો એન્ટર થવાની છે. અને ત્યાર પછી મિત્રો આ જે સત્તર તારીખનો મેપ છે, સત્તર તારીખની આગાહી મુજબ આ સિસ્ટમ આવી રીતના ગુજરાતની નજીક આવી જશે. મિત્રો, જ્યારે આ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે, મહારાષ્ટ્ર લાગુ જે વિસ્તારની અંદર મિત્રો આ સિસ્ટમ સત્તર તારીખની આજુબાજુ ઘૂસી જશે. એટલે આખું જે મહારાષ્ટ્ર છે, મહારાષ્ટ્રને ધમરોળી નાખવાનું છે. અને આ સિસ્ટમ જ્યારે મહારાષ્ટ્રની નજીક સત્તર તારીખની આજુબાજુ આવશે ત્યારે એનો ઘેરાવાને કારણે આપણો જે ઉત્તરનો ભાગ છે, જે મધ્ય ભાર મધ્ય ગુજરાતનો જે ભાગ છે, એમાં મિત્રો સારો એવો વરસાદ પડવાનો છે. અને આને મિત્રો આપણે ઝૂમ કરીને જોઈ લઈએ તો ઝૂમ કરીને જોતા મિત્રો ગુજરાતની અંદર આ સત્તર તારીખે મિત્રો આપણો જે ઉત્તરનો ભાગ છે, જેમાં બનાસકાંઠા છે, આ પાલનપુર છે, આ હિંમતનગર છે, અને મિત્રો આ મધ્ય ગુજરાતનો ભાગ છે જેમાં અમદાવાદ છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, આણંદ, વડોદરા, આ બધા ભાગોને મિત્રો સત્તર તારીખે સારો એવો વરસાદ જોવા મળવાનો છે. જો કે મિત્રો સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, બધા વિસ્તારોને હજી સત્તર તારીખે રાહ જોવાની છે. સત્તર તારીખે એવો સારો વરસાદ હજી જોવા નહીં મળે. સત્તર તારીખે આ ભાગોની અંદર જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, આજે અરવલ્લીનો વિસ્તાર, એ બધા ભાગોની અંદર ખૂબ સારો વરસાદ સત્તર તારીખની આજુબાજુ જોવા મળશે. મિત્રો, ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધવાની છે અને અઢાર તારીખે આ સિસ્ટમ મિત્રો આખા ગુજરાતમાં એન્ટર થતી તમને જોવા મળશે. ગુજરાતની અંદર આ સિસ્ટમ મિત્રો જ્યારે પ્રવેશશે એટલે કયા કયા વિસ્તારોને અસર કરશે મિત્રો, આ મેપને આપણે ઝૂમ કરીને જોઈ લઈએ તો આ મેપ મુજબ જે અઢાર તારીખનો મેપ છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, ખૂબ જે કલર તમે ડિફ્રેશન જુઓ, જે લાલ કલર છે, પર્પલ કલર છે, એટલે અતિથી અતિ ભારે વરસાદ પડવાનો છે. કયા વિસ્તારો છે તો મિત્રો આ સૌરાષ્ટ્રને પણ ધમરોળી નાખશે. આ મિત્રો આપણો તળ ગુજરાતનો ભાગ છે, જેમાં ઉત્તર ગુજરાતનો ભાગ, આ મધ્ય ગુજરાતનો ભાગ અને આ દક્ષિણ ગુજરાતનો ભાગ છે મિત્રો, ભારે વરસાદ પડવાનો છે. સાથે સાથે સૌરાષ્ટ્રનો વિસ્તાર જેમાં રાજકોટ, સુરેન્દ્રનગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મહુવા આ બધા વિસ્તારને ધમરોળી નાખવાનો છે. અઢાર તારીખે સાર્વત્રિક વરસાદ જોવા મળશે. કચ્છની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો, આ માંડવી છે, ગાંધીધામ છે, આ બધા વિસ્તારની અંદર ખૂબ સારો વરસાદ પડશે. એટલે મિત્રો ટૂંકમાં ઓવરઓલ આખા ગુજરાતની અંદર તમને વરસાદ જોવા મળશે. મિત્રો અઢાર તારીખનો મેપ છે. અઢાર તારીખથી મિત્રો આખા ગુજરાતની અંદર તમને વરસાદ જોવા મળવાનો છે, અત્યારે મોડલો કહી રહ્યા છે. અને મિત્રો ત્યાર પછી આ ઓગણીસ તારીખનો મેપ છે, ઓગણીસ તારીખનું મોડલ છે. ઓગણીસ તારીખના મોડલ મુજબ પણ મિત્રો ગુજરાતને ધમરોળી નાખવાનું છે. નીચેથી મિત્રો એક ઓફશોર ટ્રફ પણ મિત્રો આવી રહ્યો છે. આ ઓફશોર ટ્રફને કારણે જે દક્ષિણ ગુજરાતનો આપણો ભાગ છે, જેમાં સુરત, વલસાડ, નવસારી આ બધા ભાગોને પણ ધમરોળી નાખશે. મિત્રો ગુજરાતની અંદર આપણે ઝૂમ કરીને જોઈ લઈએ તો ઓગણીસ તારીખના રોજ મિત્રો જોઈ શકો છો સુરેન્દ્રનગર લાગુ વિસ્તાર, રાજકોટ છે, ભાવનગર છે, ખૂબ અતિ ભારે વરસાદ જોવા મળશે. જામનગરની અંદર પણ અતિ ભારે વરસાદ જોવા મળશે. ઓવરઓલ આખા ગુજરાતની અંદર ખૂબ સારો વરસાદ જોવા મળશે. અને નીચેથી જે મિત્રો ઓફશોર ટ્રફ આવી રહ્યો હતો એને કારણે પણ સુરત છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, આ બધા વિસ્તારોમાં ખૂબ સારો વરસાદ જોવા મળશે. તો મિત્રો આ સિસ્ટમની અસર મિત્રો તમને જોવા મળશે સત્તર તારીખથી શરૂ થઈ જવાની છે. સત્તર તારીખથી લઈને બાવીસ ત્રેવીસ તારીખ સુધી મિત્રો અસર તમને જોવા મળશે. કારણ કે મિત્રો આ સિસ્ટમને લીધે, આ બંગાળની ખાડીની સિસ્ટમને લીધે આપણો અરબ સાગર પણ સક્રિય થઈ જવાનો છે. મિત્રો અરબ સાગરની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો આ અરબી સમુદ્ર છે, અરબી સમુદ્ર પણ સક્રિય થઈ જશે. તેથી બંગાળની ખાડીની સિસ્ટમ જો દૂર થાય છે તો અરબી સક્રિયને કારણે મિત્રો ત્યાર પછીથી ફરીથી ગુજરાતમાં વરસાદ આવવાનો છે. એટલે જે આપણે આગાહી કરી હતી એકવીસ તારીખ સુધીની, પરંતુ ત્યાર પછી પણ ખૂબ સારો વરસાદ જોવા મળશે. એ વરસાદ મિત્રો અરબ સાગર સક્રિય થશે એને કારણે જોવા મળશે. તો મિત્રો સત્તર તારીખથી તમારે સિસ્ટમ જોવાની છે, ત્રેવીસ ચોવીસ તારીખ સુધી તમારે જતું રહેવાનું, ત્યાં સુધી મિત્રો ગુજરાતમાં સારો એવો વરસાદ પડશે. ચોવીસ તારીખ પછી પણ અરબી સમુદ્રને કારણે વરસાદ જોવા મળશે. આ સિસ્ટમ મિત્રો જોઈ શકો છો, ખૂબ ભારે વરસાદ તમને જોવા મળશે. અને મિત્રો હવે આપણે ચોવીસ તારીખ સુધી મિત્રો સિસ્ટમને લંબાવીએ તો ચોવીસ તારીખનો મેપ છે. આ ચોવીસ તારીખે પણ મિત્રો ગુજરાતની અંદર જોઈ શકો છો, ચોવીસ તારીખે પણ ખૂબ ભારે વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે. તો મિત્રો આ આપણે જે મોડલની વાત કરી હતી, આ મોડલ છે E C M W M F model. આ મોડલ મુજબ મિત્રો આગાહી થઈ હતી કે જે વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં સક્રિય થવાની છે એ આવી રીતના ગુજરાતની અંદર આગળ વધશે. અને ત્યાર પછી મિત્રો હવે આપણે જોઈ લઈએ જીએફએસ મોડલ વિશે. મિત્રો જીએફએસ મોડલ શું પહેલાં કહેતું હતું એના વિશે સૌપ્રથમ જણાવી દઈએ. તો મિત્રો જીએફએસ મોડલ કહેતું હતું કે બંગાળની ખાડીની સિસ્ટમ આવી રીતના ઉપરની તરફ જશે અને જે પશ્ચિમ બંગાળની નજીક જે બંગાળની ખાડીની સિસ્ટમ થવાની છે એ આવી રીતના ગુજરાતની અંદર આવશે. પરંતુ મિત્રો હવે જીએફએસ મોડલ પણ કહી રહ્યું છે કે જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ સક્રિય થવાની છે એ સિસ્ટમ જ ગુજરાતની અંદર આવશે. એટલે ટૂંકમાં તમને જણાવી દઉં તો E C W M F model અને જીએફએસ મોડલ બંને પોતાની આગાહી મિત્રો એક સરખી આગાહી કરી રહ્યું છે. ખાલી સિસ્ટમ થોડીક ઉપર નીચે બતાવી રહ્યું છે. એક જે ઈસીએફ ડબલ્યુએફ મોડલ છે નીચેની તરફ સિસ્ટમ બતાવી રહ્યું છે અને જીએફએસ મોડલ છે ઉપરની તરફ થોડીક સિસ્ટમ બતાવી રહ્યું છે. ટૂંકમાં મિત્રો આ જે બંગાળની ખાડીની સિસ્ટમ સર્જાવાની છે એ જ સિસ્ટમ ગુજરાતની અંદર આવવાની છે, ગુજરાતનો જ માર્ગ પકડવાની છે. અત્યારે મોડલો દ્વારા મિત્રો જણાવી રહ્યું છે. એટલે મિત્રો સોળ તારીખ પછી એટલે કે સત્તર તારીખથી ગુજરાતમાં વરસાદી માહોલ ખૂબ સારો એવો થઈ જવાનો છે. અઢાર તારીખથી લઈને ચોવીસ તારીખે ગુજરાતની અંદર ખૂબ ભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો ગઈકાલની આપણે વાત કરી લઈએ તો ગઈકાલે અમુક વિસ્તારની અંદર વરસાદ ગુજરાતમાં પડી ગયો છે. જો કે ભારે વરસાદ નથી, ઝાપટા જેવો વરસાદ છે, પરંતુ જે વલસાડ જેવો વિસ્તાર છે, સુરત જેવો વિસ્તાર છે એ બધા ભાગોમાં થોડોક સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. તો જે ભારતનું હવામાન વિભાગ છે, ભારતીય હવામાન વિભાગે કઈ કયા કયા વિસ્તારની અંદર મિત્રો કહ્યું હતું? તો મિત્રો આજે અગિયાર તારીખે ભારતીય હવામાન વિભાગ એવું કહી રહ્યું છે કે આ જે વિસ્તારો જે છે એ વિસ્તારની અંદર જે ઉત્તર લાગુ વિસ્તાર છે, જેમાં મિત્રો તમને ખાસ ખબર હશે કે મિત્રો આ પટ્ટાની અંદર ખૂબ ભારે વરસાદ પડી રહ્યો હતો, જેમાં ઉત્તર પ્રદેશ છે, બિહાર છે, બધા વિસ્તારમાં ખૂબ સારો વરસાદ પડ્યો હતો, પરંતુ ત્યાં આગાહી હવે ધીમી પડી ગઈ છે. અને આ જે જમ્મુ કાશ્મીર લાગુ વિસ્તાર છે, લદ્દાખ લાગુ વિસ્તાર છે, એ વિસ્તારમાં અત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પરંતુ આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તો સામાન્ય એલર્ટ છે, ગ્રીન એલર્ટ એટલે ખૂબ નોર્મલ કહેવાય, ઝાપટા કદાચ પડી જાય તો પડી જાય, બાકી કોઈ ભારે વરસાદ પડવાની આગાહી નથી. બાકી મિત્રો સમગ્ર ભારતની અંદર મિત્રો અહીંથી તમે જોઈ શકો છો યલો એલર્ટની આગાહી છે, એટલે આ બધા વિસ્તારમાં ખૂબ સારો વરસાદ અગિયાર તારીખના રોજ જોવા મળશે. કારણ કે મિત્રો સિસ્ટમ ધીમે ધીમે બની રહી છે, એ સિસ્ટમને કારણે અમુક વિસ્તારમાં સારો એવો વરસાદ જોવા મળશે. ગઈકાલે મિત્રો ક્યાં વરસાદ પડી ગયો આપણા ભારતીય હવામાન વિભાગે જણાવી દીધું છે કે ગઈકાલે જે ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળ્યો છે. ગુજરાતનો વરસાદ પણ જાણીશું અને બાકીના વરસાદની અંદર જો મિત્રો આ ભારતનો મેપ છે, આખા ભારતની અંદર કયા કયા વિસ્તારમાં વરસાદ પડી ગયો મિત્રો લાઈવ તમે જોઈ શકો છો. ખાસ કરીને આ બધા વિસ્તારની અંદર સારો એવો વરસાદ પડ્યો છે, જો કે ક્યાંય ભારે અતિ ભારે નથી પડ્યો, પરંતુ એનાથી ઓછા લેવલે વરસાદ પડ્યો છે. અને હવે આપણે ગુજરાતની વાત કરી દઈએ તો ગુજરાતની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો લીલા ટપકા એટલે સામાન્ય ઝાપટા કહેવાય. આ સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે ગીર સોમનાથ લાગુ વિસ્તાર છે ત્યાં કદાચ ઝાપટા પડી ગયા એવી આગાહી કરવામાં આવી છે અને આ દાહોદ લાગુ વિસ્તારમાં ઝાપટા પડવાની આગાહી કરી છે. અને મિત્રો ગઈકાલે આ વિસ્તારની અંદર ખૂબ સારો થોડોક વરસાદ જોવા મળ્યો હતો, જેમાં મિત્રો નવસારી છે, નવસારીથી નીચેનો વિસ્તાર વલસાડનો વિસ્તાર છે અને ડાંગનો વિસ્તાર છે, એની અંદર મિત્રો તમે જોઈ શકો છો બ્લુ કલરના ટપકા અને પીળા કલરના ટપકા પણ તમે જોઈ શકો છો, એટલે થોડોક સારો વરસાદ આ વિસ્તારમાં જોવા મળ્યો હતો. એટલે ગઈકાલે વલસાડ, સુરત અને જે નવસારી લાગુ વિસ્તાર છે એમાં સારો, સુરત તો નહીં પરંતુ નવસારીથી નીચેનો જે વિસ્તાર છે નવસારી, વલસાડ, એમાં સારો વરસાદ જોવા મળ્યો હતો. હવામાન વિભાગે પણ મિત્રો આ વિસ્તારમાં સારો એવો વરસાદ ગઈકાલે મિત્રો જણાવ્યો હતો. આ મિત્રો આપણું ગુજરાતનું હવામાન વિભાગે જે મેપ ગઈકાલે જાહેર કર્યો હતો એ મેપ મુજબ મિત્રો તમે જોઈ શકો છો જે નવસારી અને વલસાડનો વિસ્તાર છે ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું, ત્યાં મિત્રો સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. બાકીના જે આ ભાગો છે ત્યાં મિત્રો ઝાપટા જેવો વરસાદ જોવા મળ્યો હતો. પરંતુ મિત્રો આજે અગિયાર તારીખ છે ને આજે મિત્રો કયા વિસ્તારની અંદર વરસાદ પડવાનો છે એને લઈને કોઈ ઓરેન્જ કે રેડ એલર્ટ આપવામાં નથી આવ્યું. પરંતુ આજનું હવામાન વિભાગનું નાવકાસ્ટ જોઈએ તો આજે અગિયાર તારીખે મિત્રો હવામાન વિભાગનું હાલનું નાવકાસ્ટ જાહેર કર્યું છે, જેમાં મિત્રો તમને ગ્રીન કલર અને યલો કલર જોવા મળે છે. ગ્રીન કલરનો મતલબ આ વિસ્તારમાં કોઈ તમારે ધ્યાન રાખવાની જરૂર નથી. યલો કલર એટલે અહીંયા કાંઈ યલો એલર્ટનું નથી કીધું, પરંતુ નાવકાસ્ટમાં કેવું હોય છે મિત્રો અહીંયા જોઈ શકો છો, યલો એટલે ત્યાં વોચ રાખવાની જરૂર છે, એટલે આ વિસ્તારમાં કદાચ નજર રાખવાની જરૂર છે. આ વિસ્તારમાં વરસાદ પડી શકે છે. એટલે આ જે વિસ્તાર છે જેમાં પોરબંદરનો વિસ્તાર છે મિત્રો, અહીંયા રાજકોટનો વિસ્તાર છે, જામનગરનો વિસ્તાર છે, અહીંયા જુનાગઢનો વિસ્તાર છે, એ વિસ્તારમાં આજે વોચ રાખવાની જરૂર છે. ત્યાં કદાચ ઝાપટા પડી જાય. અને જે નીચેનો વિસ્તાર નવસારી, વલસાડ એ બધા લાગુ વિસ્તારની અંદર, ડાંગ લાગુ વિસ્તારમાં વોચ રાખવાની આગાહી કરી છે. કોઈ ભારે આગાહી નથી. વોચ એટલે કે આ વિસ્તારમાં નજર રાખવાની જરૂર છે, ઝાપટા પડી જાય તો પડી જાય, એ વિસ્તારમાં આગાહી કરી છે. બાકી આખા ગુજરાતમાં ક્યાંય પણ ઝાપટા જેવી પણ આગાહી કરવામાં આવી નથી, કોઈ પણ વોર્નિંગ આપવામાં આવી નથી. તો મિત્રો, આપણે આજનું હવામાન વિભાગ અને મોડલ દ્વારા જાણી લીધું છે કે સિસ્ટમ મિત્રો તૈયાર થઈ રહી છે. હવે રાહ જોવાની આતુરતાનો અંત આવી જવાનો છે મિત્રો. બાર તારીખના રોજ આવતીકાલથી સિસ્ટમ બનશે અને સત્તર તારીખથી આપણે ગુજરાતની અંદર અસર થવાનું શરૂ થઈ જશે. અઢાર તારીખે સમગ્ર ગુજરાતની અંદર આ સિસ્ટમ આવી જવાની છે. બધા મોડલો દ્વારા અત્યારે આવી જ આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ પણ એવી જ આગાહી કરી છે કે હવેનો જે રાઉન્ડ આવશે એમાં સાર્વત્રિક ગુજરાતનો વારો આવી જવાનો છે. જે વિસ્તારો બાકી રહી ગયા હતા, જેમાં આપણે ગીર સોમનાથની ચોક્કસ વાત કરી લઈએ તો ગીર સોમનાથની અંદર પણ આ વખતે સારો વરસાદ જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રનો વારો નહોતો આવ્યો, કચ્છનો વારો નહોતો આવ્યો, એ બધા વિસ્તારમાં આ વખતે ખૂબ સારો વરસાદ પડી જવાનો છે. એટલે સાર્વત્રિક આ જે રાઉન્ડ આવશે એમાં ખૂબ સારો વરસાદ જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના હવામાન વિભાગના સમાચાર. રોજ રોજ મિત્રો આવા સમાચાર આપતા રહીશું, તો જોતા રહેજો આપણી Khedut Duniya ચેનલને. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.